હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીને પ્રિય એવા ચૂરમાના લાડુની રેસીપી, જે એકદમ સહેલા છે બનાવવા. બધા લોકોને આમ તો આવડતા જ હોય છે, પણ જે લોકો ક્યારેક ક્યારેક રસોડામાં આવે છે એની માટે આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ગણેશ ચતુર્થીની મારા બધા જ વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
તો સૌપ્રથમ આપણે ચૂરમાના લાડુ બનાવવા માટે લોટનું માપ જોઈ લઈએ. તો મેં અહીં 1.5 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. તમે ભાખરીનો લોટ પણ લઈ શકો. હવે એની સાથે જ આપણે અહીં અડધો કપ જેટલો ચણાનો લોટ અને અડધો કપ જેટલો રવો લેશું. એટલે કે 1.5 કપ જો કરકરો લોટ હોય એની સામે 1 કપ જેટલો રવો અને ચણા છે થવા જોઈએ. હવે મોણ માટે અહીં મેં ઘી લીધું છે. આપણે મુઠ્ઠી પડતું મોણ છે નાખવાનું હોય છે, તો લગભગ 1/4 કપ જેટલું આપણે અત્યારે ઉમેર્યું છે અને ઘી છે મેલ્ટેડ જ લેવાનું. હવે સારી રીતે મિક્સ કરી દેશું અને જો જરૂર પડશે તો આપણે એડ કરીશું. તો અહીં મુઠ્ઠી પડતું મોણ એટલે કે જ્યારે તમે લોટ હાથમાં લઈને આ રીતે મુઠ્ઠી વાળો અને લોટ બંધાઈ જાય, એનો મતલબ કે લોટ છે એમાં મોણ પરફેક્ટ છે. હવે વધારાનું ઘી ઉમેરવાનું નથી. હવે અહીં મેં હુંફાળું ગરમ પાણી લીધું છે, જેને આપણે થોડું થોડું એડ કરતા જઈને કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. કઠણ એટલે કે તમે હાથમાં લઈને મુઠિયા બનાવી શકો એ ટાઈપનો લોટ બાંધવાનો છે. તો અહીં જ્યારે પણ તમે લાડવા માટે લોટ બાંધો તો પાણી છે થોડું ગરમ કરી લેવું. ઘણા લોકો દૂધ અને પાણી બંને મિક્સ કરીને પણ બનાવતા હોય છે, તો એ રીતે બનાવી શકાય, પણ મેં ક્યારેય પણ દૂધ નાખીને લાડવા નથી બનાવ્યા, હું આ રીતે જ બનાવું છું. તો મેં અહીં ગરમ પાણીનો ઉપયોગ કરીને લોટ આ રીતનો બાંધી લીધો છે. હવે આપણે મુઠિયા છે આ રીતે હાથની મદદથી જ વાળી લેવાના છે અને આ રીતે મુઠિયા વળી જાય, જેમાં આંગળીની ઇમ્પ્રેશન આપવાની છે, જેનાથી જ્યારે તમે મુઠિયા તળશો તો એ અંદર સુધી સરસ રીતે તળાઈ જશે, કાચા નહીં રહે. તો આ રીતે મેં મુઠિયા છે એ બધા જ તૈયાર કરી લીધા છે. હવે આ મુઠિયાને તળવાના છે. તો તળવા માટે પહેલાં ગેસ ઉપર તેલ છે એ મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે ગરમ કરી લેવાનું અને જ્યારે તમે મુઠિયા ઉમેરો ત્યારે થોડું જે લોટ એડ કરીને જોવાનું, ધીમેકથી લોટ ઉપર આવે એનો મતલબ કે તેલ છે પરફેક્ટ ટેમ્પરેચરવાળું છે. હાઈ ગેસની ફ્લેમ પર મુઠિયા નથી તળવાના, કારણ કે ઉપરથી તરત જ એ બ્રાઉન થઈ જશે અને અંદર છે કાચા રહી જાય છે. એટલા માટે આ મુઠિયાને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના છે. મેં અહીં એક બેચમાં 4 મુઠિયા છે રાખ્યા છે. જ્યાં સુધી મુઠિયા તળાય છે ત્યાં સુધીમાં આપણે અહીં કાજુ અને બદામ જે ડ્રાયફ્રૂટ આપણે એડ કરતા હોઈએ છીએ લાડવામાં એ હું ચોપ કરી લઈશ. તમે તમારી ચોઈસનું બીજા ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો. હવે અહીં મુઠિયા છે એને વચ્ચે વચ્ચે હું આ રીતે ઝારાની મદદથી ફેરવતી જાઉં છું. લગભગ એક બેચને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તળાતા મારે 7થી 8 મિનિટ જેવો સમય થયો છે. ઉતાવળ નથી કરવાની, એકદમ જો ફટાફટ તળવા માટે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો મુઠિયા છે બહારથી બ્રાઉન થઈ જશે અને અંદર છે કાચા રહેશે, જેનાથી લાડવા છે ચીકણા બને છે. તો ખાસ યાદ રાખવાનું છે કે એકદમ ધીરજથી મુઠિયા છે તળવાના છે, ઉતાવળ નથી કરવાની. તો આ રીતે પહેલી બેચ છે તળાઈ જવા આવી છે અને હવે હું આ જ રીતે બીજી બેચ પણ તળી લઈશ. તમે અહીં જોઈ શકો છો કે મુઠિયામાં ક્રેક પડી છે. આ ક્રેક છે એ આપણે જે મોણ નાખ્યું છે એના લીધે પડે છે. જો વધારે પડતું મોણ હશે તો મુઠિયા છે તેલમાં ભાંગી જાય છે, પણ જો પરફેક્ટ મોણ હોય તો મુઠિયા ભાંગતા નથી. જસ્ટ આ રીતે ક્રેક પડીને અંદર સુધી એ સરસ રીતે તળાઈ જાય છે. જ્યારે તમે પહેલી બેચ છે તળી લ્યો, એને જે તમે વાસણમાં કાઢો ત્યારે છરી કે તવીથાની મદદથી બધા મુઠિયા છે એને આવી રીતે તોડી નાખવાના, જેનાથી એની અંદરની હીટ છે જતી રહે અને ત્યારબાદ એકદમ ઠંડા થાય એટલે એને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું. તો આ સ્ટેપ ખાસ કરવું, કારણ કે મુઠિયા એકદમ જાડા હોય છે તો એ તરત ઠંડા નથી થતા. થોડા એને તમે આ રીતે છરીની મદદથી ભાંગી લ્યો એટલે અંદરની હીટ ફટાફટ નીકળી જાય અને ઠંડા થઈ જાય. તો બીજી બેચ તળાય છે ત્યાં સુધીમાં મેં આ મુઠિયા છે ભાંગીને તૈયાર કરી લીધા છે. એ એકદમ ઠંડા થઈ જશે ત્યારબાદ આપણે મિક્સર જારમાં એને એડ કરીને ગ્રાઇન્ડ કરીશું. તો 5થી 6 મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં થોડા થોડા એડ કરીને એને ગ્રાઇન્ડ કરી લેશું. જ્યારે મિક્સર જાર ન હતા ત્યારે એને દસ્તા વડે ભાંગીને ત્યારબાદ ચાળીને પણ ભૂકો તૈયાર કરવામાં આવતો હતો. હવે આ રીતે મેં ગ્રાઇન્ડ કરીને પેલી બેચ તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આ રીતે મારી પાસે તૈયાર થયું છે અને હવે હું આ રીતે બધી જ બેચ છે તૈયાર કરી લઈશ અને જે બેચ તળાય છે એને પણ આપણે ઠંડી કરી અને ત્યારબાદ ભૂકો કરીને તૈયાર કરી લીધું. તો આપણી પાસે લાડવા બનાવવા માટેનો જે આ લોટ છે એ ઘણો ખરો તૈયાર થઈ ગયો છે. હજી આ લોટને ચાળવાનો હોય છે એટલે પૂરો તૈયાર થયો ન કહેવાય. હવે અહીં ઘઉં ચાળવાનો ચાળણો લેશું, જેમાં જે આપણે તૈયાર કર્યો છે લોટ એને આપણે ઉમેરી અને ચાળી લેવાનો છે. આમ કરવાથી જે વસ્તુ સરસ રીતે ગ્રાઇન્ડ નથી થઈ એ બહાર નીકળી જશે. જો એ વધારે પ્રમાણમાં હોય તો તમે ફરીથી મિક્સર જારમાં એડ કરી અને ગ્રાઇન્ડ કરી અને એનો ફાઇન પાવડર બનાવી શકો. પણ અત્યારે તમે જોઈ શકો છો કે ચાળણમાં એટલા બધા મોટા ટુકડા છે વધ્યા નથી, તો હવે હું ફરીથી ગ્રાઇન્ડ નહીં કરું. તો હવે આપણે આમાંથી લાડવા બનાવવાના છીએ. તો લાડવા બનાવવા માટે સરસ રીતે બધી વસ્તુ મિક્સ થાય એની માટે આપણે આ મિશ્રણને ફરીથી એક મોટા વાસણમાં લઈ લઈએ, જેનાથી બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી શકીએ. તો અત્યારે આ લોટને આપણે સાઈડમાં રાખી અને લાડવામાં નાખવાનું ઘીનું માપ જોઈ લઈએ. ઘીનું માપ પરફેક્ટ હોય તો જ તમારા લાડવા સારા લાગે છે. તો મેં અહીં 1 કપ જેટલું ઘી લીધું છે. આપણે લોટ છે 1.5 કપ, ઘઉંનો અને રવો અને ચણા થઈને 1 કપ લીધું હતું, તો ટોટલ આપણે 2.5 કપ સામે 1 કપ છે એ ઘી લઈએ છીએ. હવે ઘી છે થોડું ગરમ થાય ત્યારબાદ આપણે એમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. અને જો તમે આમાં કિશમિશ ઉમેરવાના હોય તો કિશમિશ સૌથી છેલ્લે ઉમેરવાના, કારણ કે કિશમિશ છે ફૂલી જતા હોય છે, તો થોડા કાજુ બદામ ક્રિસ્પી થાય ત્યારબાદ તમે કિશમિશ ઉમેરી શકો. તો કાજુ બદામ ક્રિસ્પી થઈ ગયા છે. હવે ગોળ ઉમેરી દેશું. તો મેં અહીં ગોળ છે એ 3/4 કપ લીધો છે. વધારે ગળ્યા લાડવા પસંદ હોય તો તમે આખો કપ છે ગોળનો નાખી શકો. જો તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો તમે કોઈપણ વાટકીનું માપ સેટ કરીને પણ આ રેસીપી છે બનાવી શકો છો. તો અત્યારે ગોળ છે મેં દેશી લીધો હતો, તો એ ઘીમાં તરત જ મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીં આપણે ગોળની પાઈ નથી લેવાની, જસ્ટ આપણે ગોળને મેલ્ટ જ કરવાનો છે. તો ગેસ બંધ કરીને એને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે લાડવાના મિશ્રણમાં ઉમેરીશું સૂકા ટોપરાનું છીણ, જે 1/3 કપ જેટલું છે, 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને થોડું જાયફળ છે ગ્રેટ કરવાનું છે. એલચી અને જાયફળ ઓપ્શનલ છે, જો ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો. હવે જે આપણે ઘી, ગોળ અને ડ્રાયફ્રૂટવાળું જે તૈયાર કર્યું છે એ આમાં એડ કરી દઈશું. આ રીતે ગોળ છે એને ઘીમાં તમે મેલ્ટ કરી લ્યો તો થોડું ઇઝી પડે છે. જો તમે આમનામ ગોળ નાખશો તો એ સારી રીતે લાડવામાં મિક્સ નથી થતો. તો આ ટીપ છે યાદ રાખવાની, જ્યારે પણ ગોળ એડ કરો ત્યારે ઘીમાં સારી રીતે એને મિક્સ કરી લેવાનો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું તો આપણું લાડવા બનાવવા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે સૌથી છેલ્લે આપણે લાડવા છે એ ખસખસ વગર અધૂરા હોય છે, તો થોડા ખસખસ લેશું અને ત્યારબાદ લાડવા છે મીડિયમ સાઇઝના વાળી અને ઉપરથી ખસખસથી એને ગાર્નિશ કરી દઈશું. આજે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે બનાવીએ છીએ અને આ લાડવા પ્રસાદમાં પણ ધરવાના હોવાથી આ લાડવા છે એમાં મેં ખાલી ગોળનો ઉપયોગ કર્યો છે, કારણ કે જે ગણેશ ભગવાનને જે ધરાવવામાં આવે છે એમાં ખાલી ગોળનો ઉપયોગ થતો હોય છે. તમે આ જ રીતથી દળેલી ખાંડનો ઉપયોગ કરીને પણ લાડવા બનાવી શકો. તો આપણે આ ખસખસથી મેં ઉપરથી ગાર્નિશ કરી દીધું છે અને આપણા ચૂરમાના લાડવા છે એ તૈયાર છે. આ રીતે મેં બધા જ લાડવા વાળીને તૈયાર કરી લીધા છે. એકદમ સહેલી રીતથી બનતા આ ચૂરમાના લાડવાની રેસીપી તમે પહેલી વખત પણ બનાવશો તો પણ સરસ જ બનશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.
તો આ રેસીપી છે એ જે લોકો ક્યારેક ક્યારેક રસોડામાં આવે છે અથવા તો બિગિનર છે, જેને કુકિંગનું ઓછું નોલેજ હોય છે, એની માટેની છે. ચૂરમાના લાડવા બનાવવા એકદમ સહેલા છે, પણ જે લોકોને નથી ખબર હોતી એની માટે આ રેસીપી છે ખૂબ જ ઉપયોગી થશે, મને ખાતરી છે. અને જો તમે આ રેસીપી એક વખત ટ્રાય કરો તો મને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.